હેલો મિત્રો, ચામુંડા ઇલેક્ટ્રોનિક્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તારીખ 2/1/2026ના જે આપણે યુટ્યુબ ચેનલ હાલે છે એની ઉપર ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ રિપેરિંગ 2 ગુજરાતીમાં જે ચેનલ છે, હિન્દી ચેનલની વાત નથી કરતો, તો કોઈ ભાઈએ પાછું એમાં કહેવું નહીં કે ભાઈ મને આમાં ગિફ્ટ, હું લાઇક ને સબસ્ક્રાઈબ કરું છું તો આમાં આપો. તો મારી પર્સનલ જે ચામુંડા ઇલેક્ટ્રોનિક રિપેરિંગ 2 ગુજરાતીમાં જે ચેનલ છે એમાં આપણને જે જે લોકોએ લાઇક અને સબસ્ક્રાઈબ કરેલું છે અને સપોર્ટ કર્યો છે, તો ત્રણ ચાર જણા જે કાંઈ છે કમેટી આખા મહિનાની આપણે જોઈને એ લોકોના નામ લખશું. અને અત્યારે કારીગર નથી, તો આપણે 4થી 5 વાગ્યાના ગાળામાં આપણે એનો ડ્રો કરવાનો છે. તો આપણે યુટ્યુબમાં લાઈવ અને જે જે લોકોના લાઈક અને સબસ્ક્રાઈબ છે અને બીજા નંબરમાં કમેન્ટ ખાસ પેલી હતી આપણી કે કમેન્ટ હશે એના નામ નાખવામાં આવશે ભાઈ. તો આપણે જે જે લોકોની કમેન્ટ છે એ આગળ લેપટોપમાં જોઈ લઈશું અને એ બધાના નામ લખી લઈશું અને આપણે લાઈવ ડ્રો કરવાનો છે. અને બીજા નંબરમાં કે નાનો એવો છોકરો હોય એને આપણે એનાથી ચીઠ્ઠી ઉપાડશું. તો જેટલા ચાર પાંચ છ લોક છ જણા અંદાજે હશે, જે 10 હોય તો 10, આપણે જે લાઈક અને કમેન્ટ કરેલી છે એ લોકોના આપણે નામ લખી લઈશું. અને બીજા નંબરમાં અને જે મારો વિડીયો કાયમનો જોવે છે એને તો ખબર જ છે, તો હું નંબર મારો આપેલો છે, શોર્ટ વિડીયો આગળ મેક્યો છે 1 વાગે, તો આપણે તમે એમાં જોઈ લ્યો અને જે જે લોકો છે ને એ મને કમેન્ટ કરી દો, એટલે તમારા નામ હું આમાંય જોઈ લઉં અને ઓલામાંય મને ખ્યાલ આવી જાય જો કાયમના વિડીયો જોવાવાળા લોકો છે. અને આપણે હવે બીજી જે વસ્તુ ગિફ્ટમાં મેકવાની થશે એ આ મહિને નહીં પણ ઓલા મહિનાથી આપણે એ વસ્તુ એક મહિના પૂરતી પાછું ગિફ્ટમાં મેકશું. અને ત્યાં લગીમાં જો નવા તમે છો તો સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂર હોવી જોઈએ ભાઈ. કમેન્ટ હશે એ લોકોને ગિફ્ટ આપવામાં આવશે. તો આખરે આપણે નવું વિચારેલું છે તો એ વસ્તુ મેકશું. અને જે અત્યારે આપણે ગિફ્ટમાં આપવાનું છે ને ત્યાં 900 રૂપિયાના અહીંયા તમને દેખાડી દઉં, તો જોઈ શકો છો. તો હું કાઢી લઉં એક મિનિટ બહાર. એ K9ના આ માયક છે, તો આમાં તમે જોઈ શકો છો આ બે માયક આવશે અને એની હારે ઓટીજી જે આવે છે તે આવશે. તો આપણે હોમ ડિલિવરીમાં પુગાડી દેવાનું છે. તો ઝાઝા ભાઈ તો અહીંયા ખૂટવડાના જ લોકો જણા છે, ચાર પાંચ જણા. તો કોને જાય છે શું છે આપણે લાઈવ જોઈશું. અને જે જે લોકો બહારના હોતક છે, ત્રણ ચાર જણા તો બહારના છે, પણ મેં અત્યાર લગીમાં કમેન્ટું વાંચેલી આમ નામ ખાલી, એટલે આપણે હવે ચેક કરશું આજે, કારણ કે ટાઈમ નહોતો મળતો. અને તમે જોઈ શકો છો આ કામ એટલું બધું લોકોનું આવે છે મારું. તો ચામુંડા ઇલેક્ટ્રોનિક રિપેરિંગ જો રિપેરિંગ નામની અત્યારે મેં એમાં નામ બદલ્યું છે ચામુંડા ઇલેક્ટ્રોનિક ટેકનીકલ. અને આ તમને અહીંયા દેખાડી દઉં છું. અત્યારે મારે જે પાર્સલ બહારનું છે ને એ કાલાવડ શીતલા, અહીંયા તમે સ્ક્રીનમાં જોઈ લ્યો. તો આ કાલાવડનું છે, અત્યારે એ રિપેરિંગ ચાલુ છે અને એટલા બધા પાર્સલ આવે છે રિપેરિંગમાં બહારના. હિન્દી ચેનલ બનાવેલી છે, તો એની અંદર આપણે કમ્પ્લીટલી 8800, કરીબમાં 8800 સબસ્ક્રાઈબર થઈ ગયા છે ઓલરેડી. એમાંય તે આપણે પેમેન્ટ આવી ગયું છે, એકવાર આવી ગયું છે પેમેન્ટ. અને હવે આપણે બીજી વાર અત્યારે $30 જેવું થવા આવ્યું છે, કાંઈ વાંધો નહીં. અને બીજા નંબરમાં કે અત્યારે ફ્રી છો એટલે મેં કીધું લાય આપણે જે ચર્ચા કરવાની છે 4-5 વાગે કે જે માયક આપણે આપવાના છે એના માટે આ વિડીયો બનાવીને મેકી દઉં, એટલે જે લોકો છે એને ખબર પડે. અને તો મિત્રો, આ મારી જે ચેનલ છે ચામુંડા ઇલેક્ટ્રોનિક હિન્દીમાં, એ પણ મારે અડધું પેમેન્ટ યુટ્યુબનું આવે છે, તો એવા કાર્ય માટે હવેથી એ વાપરીએ છીએ. તો મારે એક બોલી હતી પહેલાં, તારે હું બધાને લઈ ગયેલો છું, તો આપ વિડીયો એમાં હિન્દીમાં જોઈ શકો છો. તો જે જે લોકોએ મને સપોર્ટ કર્યો હતો, 10 જણાએ અહીંના છોકરાઓએ, તો મારી ચેનલ તારે કાંઈ સબસ્ક્રાઈબર જ નહોતા અને મોનિટાઈઝ કરવા માટે સખત એક વર્ષ એને વિડીયો મારા જોયા હતા. તો આ રીતે મેં આ બધું કર્યું. પછી તો અત્યારે મારે ઓટોમેટિક જ સબસ્ક્રાઈબર વધવા મળ્યા અને એવું કામ અત્યારે છે. તમે અને જોઈ શકો છો પાછળ જે છે ને મારે મેન કામ જે છે ને એ સોફ્ટવેરનું છે. તો આ મહુવા તાલુકાનું કામ મારી પાસે ટોટલી જે સોફ્ટવેર માટેનું છે એ અમુક અમુક જે લોકો છે એ બધાય મને મેકલાવે છે. તો આપણી ફી ખાલી 500 રૂપિયા છે. 500 રૂપિયામાં એ બોર્ડ અહીંથી સોફ્ટવેરનું કામ હોય એટલે આપણે એને કરી દઈએ છીએ. અને તમે પણ વિડીયોના માધ્યમથી એટલામાં ક્યાંયથી છો અને એલઈડી મારી પાસે રિપેરિંગ કરાવવા માંગો છો તો તમને સસ્તી પ્રાઇસમાં રિપેરિંગ કરી દેવામાં આવશે. તો તમારે એવું નથી, તમને એવું લાગે ત્યાં દેખાડી દેવાની, પછી મારી ત્યાં તમને ફેર પડે તો જ મારી પાસે કરાવવાનું તમારે કામ. મારી પાસે તમને એમાંથી અડધો અડધનો ફેર પડી જશે. પહેલાં તમે દેખાડવાનું કે ગમે ત્યાં કારીગર હોય ત્યાં બતાવી દો, પછી મારી પાસે આવજો, એટલે હું તમને એમાંથી અડધી કિંમતમાં કરી દઈશ. કારણ કે મારે જે સામગ્રી બધી આવે છે, માલ સામાન, તો એ બધું બહારનું આવે છે અને અત્યારે મેં હાલ હોલસેલનું બધું કામ કરું છું. અને આ બાજુ જે બધું સંભાળે છે એ મારો નાનો ભાઈ છે મેહુલ કરીને, અને એક કારીગર છે મારા કાકાનો છોકરો અમરસિંહ, તો એ સંભાળે છે. તો આ અમારા મોટા ખુટવડાનું જે કામ કાંઈ પણ છે ને, એ મારો ભાઈ અને આ બે જણાથી અત્યારે કામ બે સંભાળે છે. અને મારે તો મેન જ એલઈડીનું જ કામ એક કરું છું ખાલી. અહીંયા તમે જોઈ શકો છો, આ બધા કામ જે પડ્યા અને સેટઅપ બોક્સ અને એલઈડીના બે જ કામ કરું છું. ક્યારેક કટવાનું હોય તો કામ કરી નાખીએ બધું. અને સ્પેશિયલી તો શું છે કે ઝટકા અને એમ્પ્લીફાયર, એમાં આપણું નામ છે, એમાં અવાજ ફાટે નહીં ટેપની અંદર, અને ઝટકા મશીનમાં જવાબદારી. અને આ ઝટકા બનાવેલા તૈયાર જ છે, આપણે અત્યારે ઓર્ડર ઉપર બનાવેલા હોય, પણ હજી ઘણા બધા આપણે બનાવવાના છે. એટલે આજના ઓર્ડરમાં બે ઝટકા છે, કારીગર છે નહીં અને દુકાને એકલો છું. એટલે એકલો હતો તોય મને વિચાર આવ્યો કે ભાઈ આપણે બોલ્યા છીએ કે ભાઈ આ આપણે ગિફ્ટમાં આપવાનું છે, એટલા માટે હવે નક્કી કર્યું છે કે આ 4થી 5 વાગ્યાના ગાળામાં કોઈ પણ વિડીયો ઉતારવાવાળો માણસ ગોતીને આપણે એને એક છોકરો અથવા છોકરી નાની 5-6 વર્ષના હોય તો હાલે, તો આપણે એના ઓલે આપણે સીટી કઢાવવાની છે. જે ભાઈનું નામ નીકળશે એને આપણે દેખાડશું અને એ ડાયરેક્ટ અમને ફોન કરે વિડીયો જોઈને. મેં નંબર આપેલો છે શોર્ટ વિડીયો જે આપણે છે મૂકીએ એમાં, કારણ કે મને તો ખબર ન હોય, જે નામ જે હશે તમારું યુટ્યુબમાં એ નામ સર્ચ થઈને આવશે. તો અત્યારે આટલું જ તે. હવે આપણે ફરીને મળીશું નવા વિડીયોમાં. તો આપણે 2-4 દી પછી નવા વિડીયો ચાલુ કરીશું. તો અત્યારના વિડીયો આપણે 4-5 જ અપલોડ થયા છે, પણ કાંઈ વાંધો નહીં. જે જે માણસે આપણને લાઇક ને સબસ્ક્રાઈબ આપી છે એનો દિલથી આભાર માનું છું. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને હું જે ઇલેક્ટ્રોનિક્સમાં જોડાણેલો છું, તમે કોઈ પણ વસ્તુ નવી એલઈડી લેવી હોય તો પણ તમે મને પૂછી શકો છો, ઝટકા મશીન વિશે પૂછી શકો છો, ઇલેક્ટ્રોનિક્સમાં કોઈ પણ આઇટમ માટે તમે મને પૂછી શકો છો. અને મારી પાસે તમે બધું અવેલેબલ જોવા મળશે, પણ હું તમને એનું કારણ છે કે વિડીયોમાં નાખી નથી શકતો, તો હું તમને દેખાડી દઉં. હાલ ટોટલી વસ્તુ હું હોલસેલનું કામ કરું છું, તો તમને દેખાડી દઉં. એક બીજું મારું ગોડાઉન છે એ તમને બાદમાં બતાડીશ. તો તમને અત્યારે હું હાલ જે મારી પાસે રિપેરિંગનું અને આ એલઈડી તમને બતાવી દઉં. મારી પાસે એમઆઈ છે, સેમસંગ છે, એલજી છે, એ બધા એલઈડી મારી પાસે હાજરમાં જ છે અને ઓલી દુકાને પડ્યા છે. આ જોઈ શકો છો, આ એલઈડી એમ પ્લસનું છે. અને આ બધા અહીંયા તમને ધીમે ધીમે દેખાડું. આ એમઆઈ આ અહીંયા ચેક કરવા ખાલી લાવેલા છે. બાકી એલઈડી મારી પાસે ઓલ પ્રકારના હાજરમાં છે. તમે માંગશો એ એલઈડી તમને હું અહીંથી આપીશ. અને આ બુશ કંપનીનું છે. અને તમે બધે પૂછી પછી મને એલઈડીનું તમ તારે તમને સસ્તી પ્રાઇસમાં હવે મળી જવાનું છે. એટલે હું કોઈ આ જે સસ્તામાં મળે છે એમાં નથી હાલતા, કંપનીમાં હાલીએ છીએ આપણે. તો 6-7 હજારના જે લોકો લે છે એ એક વર્ષમાં પૂરું થઈ જાય, એ હું તમને કહી દઉં. એટલે કંપનીમાં જાજો, 10,000થી ઉપર જ હાલજો. કોઈ પણ કંપની લ્યો, 10,000થી ઉપર સારા એલઈડી તમારે વાપરવા માટે જોતા હોય તોની વાત હું કરું છું. તો 10,000થી માત્ર 15,000 લગીમાં તમને સારામાં સારા એલઈડી મળી જશે. અને ઓલ પ્રકારના મારી જે યુટ્યુબ ચેનલ છે ને, એમાં તમને બધું મળી જાય. જે આપણે પહેલાંની યુટ્યુબ ચેનલ છે ચામુંડા ઇલેક્ટ્રોનિક રિપેરિંગ હિન્દીમાં, તો આ બધું કામ છે મારું. અહીંયા દેખાડું તમને, આ બધા છે ને એલઈડીના મધરબોર્ડ છે. આ સોફ્ટવેર માટે આવેલા છે અહીંયા. પણ જેમ જેમ વારો લોકોનો આવતો જાય એમ એમ આપણે કામ કરીએ. અને એલઈડીના કવર જોવે તો કવર એ તમને મળી જવાના છે. તો મારી પાસે બધી વસ્તુ અઢળક છે, તમે જોઈ શકો છો. આ જે તમને દેખાઈ રહ્યું છે ને, એમાં આ એલઈડીની પેનલ, જો ડિસ્પ્લે તમને ક્યાંય ન મળે તો ડિસ્પ્લેનો તમે ભાવ પૂછી શકો છો. અને આ ઓલ મધરબોર્ડ આપણી પાસે કોઈ પણ કંપનીનું એલઈડી હોય તો તમને મારી પાસે તમને મધરબોર્ડ મળી જાય. બાકી તમને ઓરિજિનલ કોઈ ક્યાંય નાખી નહીં દે. નાખવામાં કેવું થાય કે કાપીને બધું તમને બેહાડીને આપી દેશે અને સાઈના. અને મારી પાસે સેમ ટુ સેમ તમને કંપનીનું મધરબોર્ડ જોવા મળશે. તો અહીંયા બતાવી દઉં, જોઈ શકો છો. આ એમઆઈનું છે આવેલું રિપેરિંગ. રિપેરિંગમાં શું છે, સોફ્ટવેર કરવાનું છે, આવેલું છે મહુવાથી, જોઈ શકો છો. અને કોઈ ભાઈને યકીન ન થતો હોય તો મને એક કામ કરજો, મને વોટ્સઅપ નંબર મેં આપેલો છે, તમે વોટ્સઅપમાં મને હાઈ કરીને મોકલજો. તો આ ભાઈનો નંબર આપી કે ભાઈ હકીકત તમે મહુવાથી મોકલ્યું છે ભાઈ, આ ભાઈની પાસે સોફ્ટવેર મારવા માટે, એટલે તમને મારો અંદાજ આવશે કે ભાઈ હા, એ ભાઈ હા પાડે તો તમારે હાસું માનવાનું. કારણ કે ઘણા ઘણા લોકોને એવું થતું હોય કે ભાઈ આ ખાલી હવામાં વાતું મારે છે, એટલે આપણું એ કામ છે નહીં. તો પણ આજનો વિડીયો બહુ ઝાઝો લાંબો થઈ ગયો છે અને આજ માટે એટલું જ તે આપણે, બરોબર. તો આપણે હવે નવા વિડીયોમાં મળી અને સાંજના આપણે 4થી 5 વાગ્યાના ગાળામાં લાઈવ આપણે એનો ડ્રો કરવાનો છે. Thank you, જય બાપા સીતારામ બધા મિત્રોને.